દરમિયાન મહીસાગર જિલ્લાના પ્રથમપુર પ્રાથમિક શાળાના મતદાન કેન્દ્ર પર અસામાજિક તત્વો દ્વારા બોગસ મતદાનનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવતા ફરજ પરના શિક્ષકો તેમજ અન્ય સ્ટાફને સસ્પેન્ડ કરવામાં આવતા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ Gujarat ના અધ્યક્ષ દ્વારા મુખ્ય ચૂંટણી અધિકારી, ચૂંટણી પંચ Gujarat રાજ્યને પત્ર લખવામાં આવ્યો હતો. જોકે ચૂંટણી ફરજ દરમિયાન અનેક યાતનાઓ ભોગવી શિક્ષક તેમની ફરજ નિભાવી રહ્યા છે અને કોઈ અસામાજિક તત્વો દ્વારા આ પ્રકારનું કૃત્ય કરે અને તેનો સીધો ભોગ શિક્ષકો તેમજ અન્ય કર્મચારી બને અને તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા તે બાબતને સંઘ દ્વારા વખોડવામાં આવી છે.
ચૂંટણી પંચે શિક્ષકોને જે સસ્પેન્ડ કર્યા છે મહીસાગર જિલ્લાની અંદર, એના વિરુદ્ધમાં અમે Gujarat ના મુખ્ય ચૂંટણી અધિકારીને પત્ર લખ્યો છે. કારણ કે આખું વર્ષ બીએલઓની કામગીરી અને આવી કાળઝાળ ગરમીની અંદર પણ સતત ત્રણ દિવસ સુધી શિક્ષકોએ જે ચૂંટણીની કામગીરી કરી છે એને ચૂંટણી પંચે બિરદાવવાની જગ્યાએ બૂથ કેપ્ચરિંગ કરનારની સામે એક્શન નહીં લેતા અમારા શિક્ષક મિત્રો જે નિર્દોષ છે, જે ભય અનુભવતા હતા બૂથ કેપ્ચરિંગ સમય દરમિયાન, એમના ઉપર કાર્યવાહી કરી છે. અમે આ ઘટનાને વખોડીએ છીએ. માન્ય મુખ્ય ચૂંટણી અધિકારીને પણ અમે વિનંતી કરીએ છીએ કે આ સસ્પેન્ડ કરેલા શિક્ષકો સામેની કાર્યવાહી પરત ખેંચે અને આગળ પણ આ પ્રકારની કોઈ કાર્યવાહી ન કરે, કારણ કે અવિરતપણે શિક્ષકો ચૂંટણી પંચ અને રાષ્ટ્રીય કામગીરી કરી હોવા હોવાના કારણે એમની સાથે રહેતા હોય છે અને એટલા માટે અમે આજે પત્ર લખી અને ફરીથી પણ અમે મળવા જવાના છીએ.
રાજ્યમાં અંગ જદાળતી ગરમીને લઈને હવામાન